નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા? ફૂલ મોજમાં હશો, ફૂલ લેરમાં હશો, તૈયારી કરતા હશો અને બગડાસટી બોલાવતા હશો. જી હા મિત્રો, આજે આપણે જોવાના છીએ પાઠ નંબર છઠ્ઠો, લાકડાનો ટુકડો, કાષ્ઠખંડ, જેની વાત હું તમને એકદમ શોર્ટમાં કહી દઈશ, પણ આ શોર્ટમાં જોયેલું હશે એટલે તમને અર્થ વિસ્તાર જેવી રીતે આપણે પૂછાય છે શ્લોકોની અંદર એવી રીતે આમાં પૂછાય છે, ઘટનાક્રમ પૂછાય છે. તો ઘટનાક્રમમાં આ પાઠ તમને કામ આવશે, ટૂંકનોંધમાં આવર્તપાતના વિઘ્નની અંદર આ પાઠ તમને કામમાં આવશે, પ્રશ્ન જવાબ ગુજરાતીની અંદર આ પાઠ તમને કામમાં આવશે. એવો આ સુંદર મજાનો પાઠ છે. તો જેની આપણે આજે ચર્ચા કરવાના છે કે એક લાકડાનો ટુકડો, જેની અંદર ગુરુ પરંપરાની વાત છે કે ગુરુએ જે કીધેલું છે એ શિષ્ય એને આબો ખૂબ રીતે એ સમજતા. અને પેલાની પરિપાટી તમને બધાને ખબર હતી કે ભાઈ ગુરુકુળ પરિસ્થિતિ હતી, ગુરુકુળ પરંપરા હતી. ગુરુકુળની અંદર ગુરુની સાથે શિષ્યો ફરતા હતા અને ફરતા ફરતા એક લાકડાના ટુકડાને જોવે છે. તો એને ગુરુ કહે છે કે ભાઈ આ લાકડાનો ટુકડો સમુદ્ર સુધી જાય તો લાકડાના ટુકડાને સમુદ્ર સુધી જવામાં ચાર મુશ્કેલી નડશે. એ ચાર મુશ્કેલીને અહીં ચર્ચા કરી કે જો આ લાકડાના ટુકડાને આ ચાર મુશ્કેલી નો નડે તો આ લાકડાનો ટુકડો આરામથી સમુદ્રની સુધી પહોંચી જશે. પણ એને જે ચાર મુશ્કેલી નડે છે તો એ સમુદ્ર સુધી પહોંચી શકતો નથી. તો હવે આની ચાર ચાર મુશ્કેલી કઈ? તો કે ભાઈ આ લાકડાનો ટુકડો છે એ ભાઈ હાયલો જાતો હોય અને કિનારે આવીને ઊભો રહી જાય તો સમુદ્ર સુધી આ પહોંચે નહીં. બીજી એણે વાત કરી કે આ લાકડાનો ટુકડો ભાર હોવાને કારણે ડૂબી જાય, સમુદ્ર સુધી પહોંચે નહીં. ત્રીજું, આ વર્તુળ ગોળ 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 ફરતું એની અંદર આ લાકડાનો ટુકડો ફસાઈ જાય, સમુદ્ર સુધી પહોંચી શકે નહીં. ભાઈ એક નદીમાંથી છૂટું પડીને બીજી નદીની અંદર ચાલ્યું ગયું તો પણ એ જલ્દીથી સમુદ્ર સુધી પહોંચી શકતું નથી. એની વાત અહીંયા ગુરુ અને શિષ્ય બંને એકબીજાને કરે છે કે આવી જ રીતે માણસને પણ મુશ્કેલી પડે. ભાઈ માણસના જીવનમાં પણ આવી ચાર મુશ્કેલી હોય. જેમાં લાકડાના ટુકડાને સારું જીવન જીવવું છે એમ માણસને પણ સારું જીવન જીવવું છે. એ કઈ કઈ મુશ્કેલી છે જે આપણને સંસ્કૃતની અંદર બતાવે છે કે ભાઈ ગંગા તીરે એક ગુરુ શિષ્યેણ સહ વર્તમાન આસીત. ગંગા નદીના કિનારે ગુરુ શિષ્યની સાથે વર્તમાન હતા, ઊભા હતા, ફરતા હતા. જલ પ્રમાહેણ નિયમાનમ કંચન કાષ્ઠખંડમ દર્શયન. ભાઈ આ લાકડાના ટુકડાને જોઈ અને ગુરુએ શિષ્યને કીધું કે ભાઈ અયમ જલ પ્રવાહેણ સહ, આ પાણીના પ્રવાહથી સમુદ્ર સુધી પહોંચશે, પણ એના જવાના માર્ગમાં તીરે સંલગ્નતા, કિનારે આવીને ઊભું રહી જાય, ભારાધિક્યના જલે નિમગ્નતા, ભાર હોવાને કારણે ડૂબી જાય, આવર્ત પાતતા, કીધું એમ વમળની અંદર ફસાઈ જાય, અને ચોથું કીધું કે નદી જલવિયોગ, એક નદીમાંથી છૂટું પડીને બીજા નદીમાં વયું જાય. ચત્વારો વિઘ્ના, જો આ ચાર વિઘ્નો ન આવે તો જ આ લાકડાનો ટુકડો સમુદ્ર સુધી ખૂબ સારી રીતે પહોંચી શકશે. કેટલી મુશ્કેલીઓ કીધી? ચાર મુશ્કેલીઓ આને ન આવે તો. હવે ગુરુ અને શિષ્યને વાત કરતા કરતા કે છે, ગુરુ શિષ્યને આગળ ઉપદેશ આપતા કે આપણે બધા માણસો પણ કોના જેવા? તો કે લાકડાના ટુકડા જેવા. અસ્માકમ જીવન, આપણું જીવન કોના જેવું? તો કે આ નદી જેવું. પરિવાર કોના જેવો? તો કે છે પ્રવાહ રૂપ છે. આજે પાણીનો પ્રવાહ જે વહે છે ને, પ્રવાહ રૂપ છે. ત્યાં શું વહે છે? તો પાણી છે એ સ્નેહરૂપી જળ વહે છે, પ્રેમરૂપી પાણી વહે છે. સ્વકીય પરિવારે પોતાના જીવનમાં જીવન જીવતા, પરિવારમાં જીવન જીવતા માણસો લાકડાના ટુકડા જેવા એ પણ સુખરૂપી સંસાર સમુદ્રને પ્રાપ્ત કરી શકે જો એના જીવનમાં પણ ચાર વિઘ્નો ન આવે તો. જેમ આ લાકડાના ટુકડાને ચાર વિઘ્નો આવે છે, એ માણસના જીવનમાં પણ જો વિઘ્ન ન આવે તો એ જીવન જીવી શકે. તો કેવા ચાર વિઘ્ન? તો એમાંથી પહેલું વિઘ્ન, ભાઈ ઓલે પૂછ્યું, સી જીવને કીદૃશાહ વિઘ્ના ભવંતિ? શિષ્યએ કીધું, ગુરુજી કેવા કેવા વિઘ્નો આવે? તો એને પહેલું વિઘ્ન કીધું ગુરુએ, ગુરુ શિષ્યમુપાદિશત. ગુરુએ કીધું કે ભાઈ નદી રૂપે જીવને આહાર, નિદ્રા અને ભયાદિશ. ભાઈ જીવનમાં આહાર, નિદ્રા અને ભય જરૂર છે, પણ જો જરૂર કરતા વધી જાય તો એ માણસ માટે મુશ્કેલી રૂપ બની જાય. બરાબર? ત્રણેય વસ્તુ જરૂરી છે. ખાધા વગર હાલશે? નીંદર કર્યા વગર હાલશે? ડર તો હોવો છે, ડર નહીં હોય તો ડર પણ થોડોક હોવો જરૂરી છે. તો જો આ ત્રણેય માણસમાં હોય, પણ જો જરૂર કરતા વધુ હોય તો મુશ્કેલી, બાકી એ જીવન સારું જીવી શકે. ગુરુએ ઉપદેશ આપતા કીધું કે નદી રૂપી જીવનમાં આહાર, નિદ્રા, ભય વગેરે તીરરૂપ છે. કિનારાઓ પર જોડાણ એટલે, કિનારાનું જોડાણ એટલે શું? તો કે આહાર, નિદ્રા અને ભય. હકીકતમાં આહાર વગેરે આ બધું ગ્રહણ કરવા જેવું છે, પણ એમાં જ લાગેલા રહેવું, આખો દી ખાધા જ રાખે, આવા દ્યો બહુ બગડા સટી બોલાવે, જાડા પાડા ભીમ ભડાકા, હુતા જ રે, શરીર ડબલ થઈ જાય કુંભકર્ણ જેવું, અને ખોટે ખોટો ડર જ રાખ્યા લાગે, તો એ માણસ સુખરૂપી સંસાર સમુદ્રમાં પહોંચી શકતો નથી. જરૂર છે, પણ જરૂર કરતા વધવું જોઈએ નહીં. બીજું કીધું સામાજિક વ્યવહાર. સામાજિક વ્યવહાર ભાઈ શું છે? તો કે ભાઈ જરૂરી છે, પણ સામાજિક વ્યવહાર જરૂર કરતા જેદી વધી જાય, શક્તિ કરતા જેદી વધુ કામ થઈ જાય, તો એ માણસ ડૂબી જાય, અને ડૂબેલો માણસ સારું જીવન જીવી શકતો નથી. દેણામાં આવી જાય ને કેટલાય, હે, સારું જીવન ન જીવી શકે. તો કે સામાજિક વ્યવહાર ભારરૂપ છે.
સામાજિક વ્યવહાર બધે જરૂરી છે, પણ શક્તિમતી, શક્તિ કરતા, શક્તિનું અતિક્રમણ કરીને હોવો જોઈએ નહીં. જે લોકો પોતાની શક્તિ ઉપરાંત સામાજિક વ્યવહાર કરે છે એ ભારને કારણે ડૂબી જાય, ડૂબેલો માણસ સારું જીવન જીવી શકતો નથી. બીજું વિઘ્ન આપણને કહી દીધું. પહેલામાં કીધું આહાર, નિદ્રા અને ભય, બીજામાં કહી દીધું સામાજિક વ્યવહાર જરૂરી છે, પણ મારા હવજડાવ સામાજિક વ્યવહાર જરૂર કરતા ક્યારેય વધવો જોઈએ નહીં. પછી ત્રીજું વિઘ્ન નહીં કરવાનું, દારૂ, તમાકુ, ચોરી અને જુગાર. તમાકુ એટલે આ બધું આવી જાય. આ બિસ્ટોલમાં તમાકુ હોય સાહેબ, આ તો બીડીયું પીવે, તેમ તમાકુ તમાકુ તમારું ડોહું બીડીની અંદર ઓલું જે હોય ને બાકુ, એમાં અંદર આખું તમાકુ ભલે તમે એમ કે પીઓ, ના પીતા નથી, પણ તમારા ડોહા દેખાય તો ખરા ને આમાં, તો તો હળગે. તો એને કીધું કે ભાઈ દારૂ, તમાકુ, ચોરી અને જુગાર જે વમળમાં ફસાયેલો છે, બરાબર, આવા જે દુર્વ્યસનોની અંદર ફસાયેલો છે એ માણસ પણ સારું જીવન જીવી શકતો નથી. શરૂઆતમાં બહુ મજા આવે, પણ પછી એવી સજા થઈ જાય કે જેની કોઈ સીમા નથી. મદિરાપાન એટલે દારૂ, જુગાર, તમાકુ, ચોરી, બધી ખરાબ વ્યસનો છે. એમ બધામાં પડેલો માણસ બહાર નીકળી શકતો નથી, તેમનું પતન જ થાય. તો આપણે આનાથી દૂર રહી એવો પ્રયત્ન કરવાનો. જે માણસ વ્યસનમાં પડેલા છે તેઓ તરવા છતાંય તરતા હોય ને તો એકને એક જગ્યાએ ચારેય બાજુ ફેરા રાખે, કારણ કે એને તો પી ગયા ભાઈ જગ ઘુમિયા થાર જૈસા ન કોઈ. સબસ્ક્રાઇબ કરના ગઈ ચેનલ, એવું થઈ જાય. એ પીવામાં પીવામાં છે બીજું વિઘ્ન આવી ગયું કે ભાઈ નદીના જળથી જેથી છૂટા પડવું એમ માણસ જ્યારે પોતાના પરિવારથી છૂટો પડી જાય, પરિવારથી વિખૂટો પડી જાય, ત્યારે એ પણ માણસ સારું જીવન જીવી શકતો નથી, દુઃખમાં ને દુઃખમાં રહે છે. એટલા માટે એ કીધું કે પરિવારથી જે વિમુખ થયેલો છે, સામાન્ય રીતે પરિવારમાં રહેતા વ્યક્તિઓ સંસાર સમુદ્રને પ્રાપ્ત કરી શકે, પણ જે કોઈ માણસ સ્વાર્થને કારણે કે ક્રોધને કારણે પોતાના પરિવારથી છૂટા થઈ ગયા છે, એવા વ્યક્તિ જ્ઞાનથી, સુખથી પૂર્ણ એવા આનંદરૂપ સંસાર સમુદ્રને પ્રાપ્ત કરતા નથી. પરિવાર જેમ ભેગો હોય ને એટલો સારો. હે, પરિવારમાં માતા પિતા હોય, છોકરા હોય, એમના છોકરા હોય ને આખી ફૂલ ફેમિલી રહે તો બાળકની અંદર જે દાદા દાદીના સંસ્કારો છે એ એની અંદર સિંચન થાય અને એ બાળક છે એ માતા પિતા કરતા જાજુ દાદા દાદી પાસેથી રહીને શીખે છે. તો એ આપણને એમાં વાત કરી. તો આવો જે સ્વાર્થને કારણે, ક્રોધને કારણે જાય એ સારું જીવન જીવી શકતા નથી. એટલે છેલ્લે કીધું આ ચારે ચાર વિઘ્નોથી જે રક્ષાયેલો માણસ છે, જ્ઞાનથી, સુખથી પૂર્ણ એવો આનંદમય સંસાર સમુદ્રને પ્રાપ્ત કરી શકે જે ગુરુજીએ કીધું શિષ્ય રાજીનો રેડ થઈ ગયો. વાહ મારા ગુરુજી વાહ, માગો માગો હું જોઈ. તો મારા જેવા ગુરુજી હોય તો કહી દે સબસ્ક્રાઇબ દસ જણાની જઈને ચેનલમાં કરાવી નાખજો. વીડિયો મજા આવી હોય તો આવા નવા વીડિયો લઈને, શોર્ટની અંદર વીડિયો લઈને, એનિમેટેડ વીડિયો લઈને શીખતા શીખતા આનંદ કરતા કરતા આપણે ભણવાના છીએ, બરાબર? તો આવા વીડિયો જોવા માટે જલ્દીથી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, તમારા મિત્રોને મોકલી દો. આ વખતે પણ દર વર્ષની જેમ એસીમાંથી એસી લઈ આવશું, ભૂકા કાઢશું. બાય બાય, આવજો, thank you.